મિત્રો, અટાણે ખેતર ભરચક થઈ ગયું છે. આ પહેલો રેકર્ડ છે, બાકી છત્રીની ધારીએ કોઈ દી ખેતર ભરાય નહીં. હવે અમને સેટી હજી તો એક જ ડોઝ માર્યો. એક ડોઝ માર્યો તો અઠવાડિયાની અંદર કમસે કમ 1.5થી 2 ફૂટનો વેલો વધી ગયો. નોર્મલ પંપ કહેવાય 20 રૂપિયાનો, એટલે નોર્મલ પંપ.
20 રૂપિયાનો પંપ એટલે મિત્રો 20 રૂપિયાનો પંપ અત્યારે બધામાં લેવલ 20 રૂપિયાનો પંપ આવતો જ નથી અત્યારે.
હા, 20 રૂપિયાનો.
એટલે આમાં તમને આ રિઝલ્ટ મળ્યું છે. તમે 150 રૂપિયાનો પંપ જે સાઈટા હતા એમાં આવું રિઝલ્ટ મળ્યું હતું તમને?
ના, હા, આવું રિઝલ્ટ તો અમને આ પહેલી વખત જોયું.
મિત્રો, આજે આપણે મલુંડા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા ઉકાભાઈ વાસાભાઈ કામડિયાને ત્યાં આવ્યા છે. ત્યાં અહીંયા ટેટીનું વાવેતર કરી ગયેલ છે. કે ટેટી કેટલા વીઘામાં છે તમારે આશરે?
એથી આશરે 3.5 વીઘા જેવી છે.
3.5 વીઘાની ટેટી છે. તો ટેટીમાં ઉકાભાઈ પ્રશ્ન શું હતો તમારે અત્યારે પહેલાં?
એટીમાં તો પ્રશ્ન એવો હતો ભાઈ કે દવા બહુ સાચી તો ટેટી નામની હાલતી નથી, એ ટેટી રોકાઈ ગયેલ હતી. 100થી 150 રૂપિયા સુધીનો પંપ પણ છાંટી લીધો હતો, તો એ ટેટીમાં કંઈ વળતર ન મળી મિત્રો. પછી આ
મિત્રો, આ જે ટેટી છે તેમાં પહેલેથી નબળી ટેટી હતી, ફ્લાવરિંગ આવી ગયું હતું, તો એમાં કંઈ વિકાસ નતો. અત્યારે જે ખેતર ભરાઈ ગયેલ છે, તમે આપણી આ દવા
એક ડોઝ માર્યો તો અઠવાડિયાની અંદર કમસે કમ 1.5થી 2 ફૂટનો વેલો વધી ગયો. બરાબર,
ખેતર આખું પહેલાં ખાલી હતું, અત્યારે શું લાગે છે તમને?
ખેતર આખું ખાલી જ હતું, બરાબર. પણ અત્યારે અમને 90% રિઝલ્ટ તો મળી ગયું, માત્ર 10% રહ્યો બાકી. એક જ છંટકાવ કર્યો. પણ આ ઘાતક દવા 15 દી મોડી થઈ, બાકી 15 દી પહેલાં આવી છે કમ 25થી 30 હજારનો ફાયદો પણ મળે દવામાં.
હા, કારણ કે 25-30 આગળ તમે એટલો ખર્ચો બગાડી નાખ્યો, તો ખાલી આ 20 રૂપિયાના પંપમાંથી મિત્રો એટલું રિઝલ્ટ મળ્યું છે. બાકી વધુ પૂરતી શું હોય, ટેટી તરબૂચ એવા ફ્લાવરિંગ થઈ જાય પછી કોઈ વધ કરાવી શકતું નથી. પણ ફ્લાવરિંગ હોવા છતાં આપણે આનો ઉપયોગ કરાવ્યો હતો ને એટલું રિઝલ્ટ તમારી સામે જોઈ શકો છો. તો આ બીજા ખેડૂત મિત્રોને જે આડેધડ અન્ય દવાઓનો ખર્ચા કરે છે તેને શું સંદેશો આપશો તમે?
નહીં, સંદેશો ઘાતક દવામાં તો બહુ રિઝલ્ટ સારું છે મિત્રો. તમે ખાલી એકવાર ટ્રાય કરી લો. નોર્મલ પંપ કહેવાય 20 રૂપિયાનો, એટલે નોર્મલ પંપ.
20 રૂપિયાનો પંપ એટલે મિત્રો 20 રૂપિયાનો પંપ અત્યારે બધામાં લેવલ 20 રૂપિયાનો પંપ આવતો જ નથી અત્યારે.
હા, 20 રૂપિયાનો.
એટલે આમાં તમને આ રિઝલ્ટ મળ્યું છે. તમે 150 રૂપિયાનો પંપ જે સાઈટા હતા એમાં આવું રિઝલ્ટ મળ્યું હતું તમને?
ના, હા, આવું રિઝલ્ટ તો અમને આ પહેલી વખત જોયું. ને મિત્રો, મારે તો બધાય ખેડૂ હોય છવ્વીસની ધારીએ હોય, મારે છત્રીની ધારીએ છે. 18 ફૂટનો નારેડીનો ગાડો છે, એમાં માત્ર 3 જ આયરું છે. એટલે છત્રીની ધારીએ વાયેલ છે, તો છત્રીની ધારીએ પણ મિત્રો અટાણે ખેતર ભરચક થઈ ગયું છે. આ પહેલો રેકર્ડ છે, બાકી છત્રીની ધારીએ કોઈ દી ખેતર ભરાય નહીં. પણ આ દવા બહુ સારી લાગી, એક રોગ જ ન આવે ને ફ્લાવરિંગ પણ બહુ કમ્પ્લીટ લાગી ગયું છે.
તો ફ્લાવરિંગમાં જોયું, નાનું નાનું ફ્લાવરિંગ તમે જોઈ શકો છો આમે.
એક એક છોડે 8 8થી 10 10 એટી છે.
ને હજી વેલાનો ગ્રોથ પણ વધતો રહે છે.
તો મિત્રો, આ ટેટીની અંદર પહેલાં આજથી 8 દિવસ પહેલાં તમે જોતો ખેતર આખું ખાલી લાગતું હતું. ખેડૂત એની હિંમત હારી ગયા હતા કે હવે આમાં કંઈ નથી, ખર્ચો બહુ વધી ગયો હતો. પણ ખાલી 20 રૂપિયાના પંપનો એક વખત છંટકાવ કરવાથી તમારી નજરની સામે તમે જોઈ શકો છો આ કઈ રીતનું પરિણામ છે. આ એને આગળ તમે 150 150 રૂપિયાના પંપમાં ખેડૂતે છંટકાવ કરેલા છે, એમાં પણ એને એવું રિઝલ્ટ મળ્યું નહોતું.